આજે બહુ સરસ વાત થઈ સેન્ટર પર કે એક વ્યક્તિ એવા આવ્યા કે જેને પેરાલાઇઝ છે, તો એના માટેનું એક ફૂડ સ્પેશિયલી મેં કહ્યું કે તમે આટલું આટલું આ પ્રકારનું ફૂડ તમે રાંધો ને આ પ્રકારે ખાવ એમ. તો હું પોતે એક હાર્ટ પેશન્ટ તરીકે આજે એકવીસ વર્ષ પછી, એમ કહે કે છેલ્લા તેર વર્ષથી હું એકદમ હેલ્ધી ને હેપી ફિટનેસ સાથે જીવન જીવું છું. એમાં છેલ્લા બે વર્ષથી તો એકદમ અદ્ભુત ફિટનેસ સાથે જીવન જીવું છું. તો મને એવું થયું, લાવો આ વાત તમારી જોડે કરું કે મને જ્યારે એટેક આવ્યો અને મારા માટે જે ફૂડ નક્કી કરવામાં આવ્યું એ ફૂડ મારા પરિવારે, આખા પરિવારે ખાધું. મારા માટે એ લોકોએ પણ સેક્રિફાઈ કર્યું અને એ લોકોએ મારી પસંદગીનું ફૂડ જે મને આપવામાં આવતું હતું એ ફૂડ એ બધાએ ખાધું. તો જ્યારે કોઈ ક્રોનિક ડિઝીઝમાં છે અને એના માટે અગર કોઈ ફૂડ માટે સ્પેશિયલ ડિઝાઇન કરવામાં આવે કે આ ફૂડ એમના માટે વધારે હિતાવહ છે, એ ફૂડ જો એનો પરિવાર નહીં ખાય તો એનું શું થાય? એની અંદર દુઃખની લાગણી જન્મે અને એ દુઃખની લાગણી એને સારું થવામાં એક અડખીલી રૂપ બને. કેમ? કારણ કે એના કારણે કોર્ટિસોલ નામનું એક રસાયણ વહે, જે એને બીમારીમાંથી બહાર નીકળવા માટે સપોર્ટ ના કરે. તો એક પરિવારના સભ્ય તરીકે આપણે એને સપોર્ટ કરવામાં આપણે બીમારીથી બચી જવાની સંભાવના વધુ છે. એને તો બીમારી આવતા આવી છે, પણ ઘણી વખત હું જોઉં છું કે એક વ્યક્તિની બીમારીમાંથી બહાર આવે ત્યાં ઘરના પરિવારના બીજા સભ્ય બીમાર થઈ જાય. તો બેટર છે કે જે ક્રોનિક ડિઝીઝમાં જે પરિવારના મેમ્બર્સ છે એને સહારા માટે, એને હેપી હોર્મોન્સ રિલીઝ થાય એ માટે ફૂડ આપણે આપણું ચેન્જ કરવાથી આપણને ફાયદો જ થવાનો છે, નુકસાન નથી. Thank you.